સંયુક્ત કામદાર અને સંયુક્ત ટ્રેડ યુનિયન સમિતિએ ચાર લેબર કોડ્સ અંતર્ગત આરએસસીને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. સંયુક્ત કામદાર અને સંયુક્ત ટ્રેડ યુનિયન સમિતિએ કલેક્ટર કચેરી ખાતે ચાર લેબર કોડ્સ અંતર્ગત આરએસસીને આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી, જેમાં જણાવવામાં આવ્યું હતું કે કેન્દ્ર સરકાર દ્વારા અમલમાં મુકાયેલા ચાર લેબર કોડ્સ, બાર કલાક કામના દિવસનો પરિપત્ર, મહિલાઓ માટે પણ નાઇટ શિફ્ટ, પ્રસ્તાવિત ઇલેક્ટ્રિક સુધારા બિલ બે હજાર પચીસ, બિયારણ બિલ અને હાલમાં સરકાર અને અમેરિકા વચ્ચે ટ્રેડ ડીલ કરેલી છે, જે મજૂરોએ બલિદાનો થકી મેળવેલ અધિકારો પર તારા આપશે અને તેને નબળા બનાવે છે. તદુપરાંત શહેર ક્ષેત્રની સંસ્થાઓને કમજોર અને નબળી પાડે છે અને વર્ષોના સંઘર્ષથી મેળવાયેલા લોકશાહી અધિકારોને નબળા કરે છે. સંયુક્ત ટ્રેડ યુનિયન સમિતિ, સંયુક્ત કામદાર સમિતિ અને સંયુક્ત કિસાન મોરચાના ટેકાથી બાર ફેબ્રુઆરીએ તમામ કેન્દ્રીય ટ્રેડ યુનિયનોના નેતાઓ દ્વારા આપવામાં આવેલા આ દેશવ્યાપી હડતાલના આહવાનને દ્રઢ એકતા સાથે સમર્થન વ્યક્ત કરવામાં આવ્યું અને સંયુક્ત કિસાન મોરચાએ કામદારોની હડતાલને જે ટેકો આપેલો છે તેનું સ્વાગત કરવામાં આવે છે તેમ જણાવ્યું હતું.
અમે તમામ central trade union, local trade union, બેંકના યુનિયન લીડર, કૃષિ વિભાગના અમારા સાથીઓ બધા મળીને અમે એક આવેદનપત્ર બનાવ્યું છે અને આવેદનપત્ર કલેક્ટર થ્રી કલેક્ટર થ્રુ અમે પીએમને મોકલાવવા માંગીએ છીએ. એમાં જે વિદ્યુતનો કાળો કાયદો છે, ચાર લેબર કોડ છે, કિસાન વિરોધી જે કાયદાઓ છે, બેંકના અમારા કામદારોની જે માંગણી છે, બધાને અમે નેરેટ કરવાનું કામ કર્યું છે. અમારી વર્ષો જૂની માંગણી જે અમારા બેંક વર્કર્સને ચાર દિવસ રજાનો આવત છે, ચાર લેબર કોડમાં જેમાં કામદારોને ઓગણીસો ને છવ્વીસની અંદર થોડા ઘણા જે બેનિફિટ આપવામાં આવ્યા હતા એ બી બે હજાર છવ્વીસની અંદર એકસો વર્ષ પછી એને ગુલામી તરફ ધકેલી રહ્યા છે. એનો વિરોધ કરવા માટે આજે અમે મેમોરેન્ડમ આપ્યું છે.
શું કહેશો સંતોષભાઈ, જે તમે અત્યારે જે વિરોધ કરી રહ્યા છો?
દિવસે દિવસે સરકારને સમજ આવવી જોઈએ કે દિવસે દિવસે સંખ્યા વધી રહી છે. ગયા વખતે હડતાલની અંદર વીસ કરોડ લોકો જોડાયા હતા અને આજે અમારા અંદાજ પ્રમાણે જે અમને ઇન્ફોર્મેશન મળી છે, ત્રીસ કરોડથી વધારે લોકો, એટલે કે દેશના પચીસ ટકા લોકો જોડાઈ ગયા છે. એટલે આ ક્રાંતિની શરૂઆત થઈ ચૂકી છે. જો સરકાર સમજે તો ઠીક છે, નહીં તો આવનાર સમયમાં બહુ મોટો દેશવ્યાપી આંદોલન ઊભું થશે અને એના માટે આ ભારત સરકાર જવાબદાર રહેશે.
ચુમ્માલીસ લેબર કાયદા રદ કરીને જે ચાર લેબર કોડ નાખવાની કેન્દ્ર સરકારે અમલમાં લાયા છે, તેના વિરોધમાં રાષ્ટ્રવ્યાપી હડતાલનું જે એલાન હતું તેના ભાગરૂપે અમે આજરોજ બધા વડોદરા શહેરના તમામ રાષ્ટ્રીય ટ્રેડ યુનિયનો, લોકલ ટ્રેડ યુનિયનોએ સરકારશ્રીની નીતિઓના વિરુદ્ધમાં આજે આવેદનપત્ર કલેક્ટરશ્રીને આપ્યું છે, પ્રધાનમંત્રીશ્રીને ઉદ્દેશીને. અને અમારો કહેવાનો એ અર્થ એ છે કે જે ચુમ્માલીસ લેબર કાયદા રદ કરીને જે ચાર લેબર કોડ આવશે તો આવનારા દિવસોમાં કામદારોના હક્કો માર્યા જશે, ટ્રેડ યુનિયન પ્રવૃત્તિઓ મારી જશે. બીજું કે સરકારી નીતિઓ જે આજકાલ અમલમાં આવી રહી છે જેના કારણે ખાનગીકરણ થઈ રહ્યું છે. જેમ કે આજરોજ અમારી સાથે બેંક, રેલવેઝ, ઇન્સ્યોરન્સ, સરકારી, અર્ધ સરકારી, ખાનગી તમામ સંસ્થા જોડાયેલ છે અને બધાની એક જ માંગ છે કે જે સરકાર જે ચુમ્માલીસ લેબર કાયદા રદ કરીને જે ચાર લેબર કોડ લાવી રહી છે તેનાથી આવનારા દિવસો કામદારોના હક્કો બંધારણીય અને કાનૂની હક્કો માર્યા જશે. કોર્ટની પણ નિમણૂક કમિશનર તરીકે થવાની છે, જેથી કામદારોને ન્યાય મેળવવા માટે પણ કોર્ટનો જે સહારો મળતો હતો તે મળે નહીં. એમાં અસંખ્ય મુદ્દા છે. સરકાર એવું કહી રહી છે કે આ કાયદા કામદારો માટે સારા છે, પણ ખરેખર કાયદાનો અભ્યાસ કરીએ તો આ કામદાર વિરોધી કાયદા છે, તો એનો અમે વિરોધ કરીએ છીએ. ઇલેક્ટ્રિસિટી એમેન્ડમેન્ટ બિલ છે, આજરોજ અમારી સાથે આંગણવાડી બહેનો પણ જોડાઈ છે અને જે છટણી અને લે ઓફના જે સરકારે નવા કાયદામાં અમલમાં લાવવાની જે નક્કી કરેલ છે તેનાથી એંસી ટકા કામદારો બેરોજગાર થઈ જશે, હાયર ફાયરની નીતિ થઈ જશે. તેવા અસંખ્ય મુદ્દા લઈને આજરોજ અમે એકત્ર થઈને રેલી સ્વરૂપે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને આગળ અમારો જે પ્રોગ્રામ છે તે ચાલુ રહેશે. જ્યાં સુધી આ લેબર કાયદા રદ નહીં થાય ત્યાં સુધી રાષ્ટ્રીય ટ્રેડ યુનિયનો આંદોલન પોતાનું ચાલુ રાખશે. આજરોજ અમારી સાથે કિસાન મંડળો પણ જોડાયા છે અને અમેરિકાની નીતિઓના વિરુદ્ધમાં તેઓ પણ અમારી સાથે છે, તેવી અમારી માંગણી છે.